તો hello friend, welcome to my new video. મિત્રો, આજે હું તમને એવી જગ્યાએ લઈ જવાનો છું જ્યાં માત્ર સાઠ રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી ડીશ મળે છે. તો આ જગ્યા ક્યાં આવેલી છે, જમવામાં શું શું સુવિધા છે, શું ટાઈમિંગ છે અને એક્ઝેક્ટલી આ જગ્યાનું લોકેશન ક્યાં છે તે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણે આ વિડીયોની સફર. તો મિત્રો, આપણે અત્યારે ઊભા છીએ શિવશક્તિ ભોજનાલય, જે ઈડર સિટીમાં આવેલું છે અને અહીં માત્ર સાઠ રૂપિયામાં અનલિમિટેડ શુદ્ધ ગુજરાતી ડીશ મળે છે. તો ચાલો અંદર જઈએ અને જમવામાં કઈ કઈ વસ્તુ છે, આ ઉપરાંત અહીંયા જમવાનું કઈ રીતના બને છે તે રસોડાની પણ હું તમને મુલાકાત લેવડાવીશ. તો ચાલો આપણે હવે અંદર જઈએ અને શું અંદર બીજા નિયમો પણ થોડા ઘણા છે તે પણ હું તમને બતાવતો. શરૂ કરીએ આપણે અંદર જવાની સફરને. તમે અહીંયા આવો તો તમારે પાર્કિંગની પણ સુવિધાની વ્યવસ્થા તમે જોઈ શકો છો. સરસ મજાનું પાર્કિંગ છે. તમે ફોર વ્હીલ લઈને આવે, ટુ વ્હીલ લઈને આવે તો અહીંયા સરસ મજાનું પાર્કિંગ કરી દેવાનું અને સામે જ છે આ શિવશક્તિ ભોજનાલય. હવે હું તમને અંદર લઈ જઈશ. અહીંયા બહાર પણ બેસીને જમી શકો છો. બહારની ખુલ્લી હવામાં પણ તમને જમવાનું મળશે. કે અહીંયા જોજો જમવાનું ચાલુ છે અને અહીંયા મિનરલ પાણીની પણ, ઠંડા પાણીની પણ વ્યવસ્થા છે. પાસે બાજુમાં પણ સાદું પાણી પણ છે અને અહીંયા તમારે વેટિંગમાં બેસવું હોય તો પણ સોફાની પણ વ્યવસ્થા તમને જોવા મળશે. અને અત્યારે આપણે શિવશક્તિ ભોજનાલયની બિલકુલ સામે છે અને અહીંયા થોડું જોઈ શકો છો. અહીંયાનું તમને જમવાનું સારું લાગે તો એકવાર બેલ વગાડીને તેમને એમનો અભિપ્રાય આપે. તમને સારું લાગે તો તમે બેલ વગાડી શકો છો. અને હવે આપણે હું તમને અંદર લઈ જાઉં. મિત્રો, આજનું મેનુ છે જોઈ શકો છો. મિક્સ વેજમાં લાલ લાલ ચોરી કઠોળમાં રોટલી છે, દાળ ભાત છે અને મિક્સ વેજ એટલે મિક્સ સબ્જી સબ્જી છે. સાંજે છે છોલે ભટુરે અને મોગરની દાળ, ચાવલ. અને આ ગ્રુપમાં એડ થવા માટે નંબર પણ છે, તમે જોઈ શકો છો. આ નંબરથી તમે એડ પણ થઈ શકો છો. શું મેનુ છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય. બધા અહીંયાથી ટોકન લેવું પડશે, જોઈ શકો છો. ટોકન લીધા બાદ તમારે પછી જ ટોકન આપીને આગળ જમવાનું. જો અત્યારે ટોકન નીકળવાની પ્રોસેસ ચાલુ છે. એક ટોકન આપણે કઢાવ્યું છે, જોઈ શકો. આ પ્રકારે ટોકનની તમારે લેવાનું રહેશે. ટોકન અહીંયા જમા કરાવવું પડશે ને? હા, ટોકન તમારે આ પછી અહીંયા આપવાનું હોય છે. જોઈ શકો, આપણે ટોકન આપી દીધું. હવે આપણે ડીશ લઈ અને જમવાની શરૂઆત કરીએ. આપણે ડીશ લઈ લીધી છે. સૌપ્રથમ આપણને પહેલાં રોટલી મળશે, જોઈ શકો છો, અને પછી આપણને સબ્જી મળશે. આ સબ્જી મિક્સ સબ્જી છે. મિક્સ સબ્જી આપણને જોઈ શકાય છે. અનલિમિટેડ તમે ભોજન કરી શકો છો માત્ર સાઠ રૂપિયામાં. અહીંયા બીજી આ છે કઠોળ ચણાની છે, મગની સબ્જી સબ્જી છે, મગની સબ્જી છે. પછી આપણને દાળ મળશે, જો દાળ અને પછી ભાત, આટલું હોય છે. ને તમારે એક્સ્ટ્રા છાશ વગેરે લેવી હોય તો એ પણ મળી જશે. અને જો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આપણી ડીશ આવી ચૂકી છે. બે સબ્જી છે, મગ છે, મિક્સ વેજીટેબલ સબ્જી છે, દાળ છે, ભાત છે અને રોટલી છે. સાઠ રૂપિયા અનલિમિટેડ તમે જમી શકો છો. અને તમારે છાશ અને પાપડ જોઈતો હોય તો એક્સ્ટ્રા તેને પણ દસ રૂપિયા દસ રૂપિયા છે. પાપડના દસ રૂપિયા અને છાશના પણ દસ રૂપિયા છે. તો મિત્રો, આપણી ડીશ આવી ચૂકી છે અને ટેસ્ટની વાત કરું તો સરસ મજાનું જમવાનું છે. વધારે તીખું પણ નહીં, મોડું પણ નહીં, મીડિયમ સરસ મજાનું જમવાનું છે. અને જોઈ શકો છો આપણી ડીશ, મને તો સારું લાગ્યું. બીજી પણ સબ્જી તમને ટેસ્ટ કરીને બતાવું, જે મગની સબ્જી છે. મગની સબ્જી પણ એક નંબર છે. તો આ રીતના ડીશ તમારે આપણે આવી ગયું ને આપણે શરૂ કર્યું. મારો અનુભવ છે કે મને તો સારું લાગ્યું. અનલિમિટેડ માત્ર સાઠ રૂપિયામાં બહુ સારું કહેવાય. તો મિત્રો, હવે આપણે અહીં જમવાનું બને છે તે રસોડાની પણ મુલાકાત લઈ બતાવું તમને કે કઈ રીતના આપણે જમવાનું બને છે તે પણ હું તમને બતાવી દઉં. જ્યાં રસોઈ બને છે તે આવી ચૂક્યા જોઈ તમે જોઈ શકો છો. અહીંયા રોટલી, સરસ મજાની રોટલી બની રહી છે, જોઈ શકો છો. સરસ મજાની ગરમ રોટલી થઈ રહી છે. અને અહીંયા રસોડાનું કેમ જોઈ જોઈ શકાય છે. હવે અમને તમે અંદર લઈ જાઓ. અહીંયા જોઈ શકો છો, આ મશીનની અંદર ઓટોમેટિક રોટલી બને છે. તમને એવી રીતે પણ બતાવી દઉં. જો આ રીતના લોટના જે ગોળ ગલ્લા હોય તે અંદર મૂકવાના, એટલે સીધી રોટી બનીને બહાર આવી જાય. સોરી, જોઈ શકો છો, હા, રોટી બનીને બહાર આવશે. જેવા તેઓ નાખશે ત્યાંથી પ્રોસેસ ગલ્લા નાખવામાં આવે અને પછી રોટલી બનીને બહાર આવી જાય. જોઈ શકો છો જોઈ શકો છો લોટ બાંધેલો છે અને ગલ્લા તૈયાર થઈ રહ્યા છે. અને અહીં તમને શુદ્ધ સાત્વિક જમવાનું મળે તે માટે બ્રાન્ડેડ કંપનીની વસ્તુ યુઝ કરવામાં આવે છે. કોઈ મસાલા રામદેવના છે અને તમામ પ્રકારના જોઈ શકો સામાન તમને શુદ્ધ કહેવાય કે ક્વોલિટીવાળો મળશે. અહીંયા પણ સબ્જી, આ સબ્જી પણ તમને બતાવી દઉં. જોઈ શકો છો, સબ્જી બનીને તૈયાર છે. તો આ શુદ્ધ સાત્વિક જમવાનું મળે છે. ત્યાં બાજુમાં શું છે? એ પણ સબ્જી છે. તો આ ચોળીની સબ્જી છે કઠોળમાં, જોઈ શકાય છે. અત્યારે મેનુમાં આ પ્રકારે છે. અહીંયા રોટલી બને છે. અહીંયા જોઈએ ટિફિન પેક પણ થાય છે ને. ટિફિન પેક કરવા, પાર્સલ કરવા હોય તો પણ પાર્સલની પણ વ્યવસ્થા તમે જોઈ શકો છો. પાર્સલ તૈયાર થઈ રહ્યા છે. અને તમારે ઘરે લઈ જવા હોય, પછી તમારે કોઈ બીજી જગ્યાએ દુકાન પર મંગાવ્યું હોય, જે જગ્યાએ તમે કામ કરતા તે જગ્યાએ તમારે લઈ જાઓ ત્યાં પણ તમે લઈ જઈ શકો છો. થોડા નીતિ નિયમો પણ સમજાવી દઉં કે ડીશમાં એક જ ડીશમાં ફક્ત એક જ જણું જમી શકશે અને સાઠ રૂપિયા જો બીજો જમવાનું અલગ બીજું માણસ જમશે તો સાઠ રૂપિયા એક્સ્ટ્રા થશે. એ પણ થોડું આ જમ્યા બાદ થાળી, છાશ, ગ્લાસ બહાર ડબ્બામાં મૂકવા વિનંતી છે. જો તમારે એક્સ્ટ્રા પાપડ લેવો હોય તો દસ રૂપિયા, એક્સ્ટ્રા છાશ લેવી હોય તો દસ રૂપિયા છે. અને ભોજન પાસ એક ટાઈમ માન્ય ગણાય છે. સવારનો ભોજન પાસ સાંજે કે બીજા દિવસે માન્ય નહીં ગણાય. પાંચ વર્ષના ઉપરના બાળકને જમવા માટે સાઠ રૂપિયાનો ભોજનનો પાસ લેવો પડશે. તો આ પ્રકારે સેલ્ફ સર્વિસે જાતે લેવાનું રહેશે અને અન્નનો બગાડ ન કરવાનો તે પણ વાત કહેવામાં આવી છે.
અને અન્નનો જો બગાડ કરશો ત્રીસ રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ પણ ચૂકવવામાં જોઈ શકો છો. અહીં તમારે સેલ્ફ સર્વિસ છે, જાતે થાળી લેવાની અને પછી જમવાનું હોય છે. જોઈ શકો છો, લોકો આ તમને પીરસવામાં આવશે. થાળી તમારે ત્યાંથી લઈ લેવાની, અહીંયા પીરસવાનું શરૂ થઈ ગયું છે. જો આ રીતના જમવાનું તમને મળી જશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે અનલિમિટેડ ભોજન માત્ર સાઠ રૂપિયામાં ગુજરાતી ડીશ જે શિવશક્તિ ભોજનાલય છે ત્યાં જમણ કર્યું. સરસ મજાનું જમવાનું મળે છે. આ ઉપરાંત જ્યાં રસોઈ બને છે ત્યાંની પણ તમને મુલાકાત લેવડાવી. તો આ જગ્યાનું એક્ઝેક્ટ લોકેશનની વાત કરું તો ઈડર હિંમતનગર હાઈવે, ઈડર શહેરની અંદર સદાતપુરા બસ સ્ટેન્ડ બિલકુલ સામે શિવશક્તિ જીનની અંદર આ ભોજનાલય આવેલું છે. સમયની વાત કરું ટાઈમિંગ તો સવારે દસથી બે અને સાંજનો ટાઈમ છે છથી નવ. તો તમે આ જગ્યાની મુલાકાત લઈ શકો છો, જમવાનું જમી શકો છો. જો તમે ઈડરમાં છો અથવા અંબાજી જઈ રહ્યા છો તો ઈડરથી અંબાજી, હિંમતનગર અંબાજી હાઈવે પર જ આ ભોજનાલય આવેલું છે, જ્યાં માત્ર સાઠ રૂપિયામાં અનલિમિટેડ ભોજન મળે છે. આ ઉપરાંત સાતે સાત દિવસ અલગ અલગ મેનુ હોય છે અને સેલ્ફ સર્વિસ છે. તમામ પ્રકારની વિડીયોમાં માહિતી આપી છે. જો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો ફરી મળીએ નવા એક વિડીયો સાથે. Thank you.